દર વર્ષે શિયાળામાં ઉજવાતા Rannotsav માં ટેન્ટ સિટીમાં રહેવું, સફેદ રણને માણવું, એ સિવાયના પણ કેટલાક એવા આકર્ષણો છે જે પ્રવાસીઓનો Rannotsav યાદગાર બનાવે છે. જઈએ ધોરડોની આસપાસના ટુરિસ્ટ ડેસ્ટિનેશન્સ પર. ધોરડોથી 75 કિલોમીટરના અંતરે આવેલું છે કાળો ડુંગર. સફેદ રણના આ વિવિધ રંગી ઉત્સવ દરમિયાન જે પણ પ્રવાસીઓ અહીંયા આવતા હોય છે તે આજુબાજુના વિસ્તારોની અચૂક મુલાકાત લે છે અને આ જ મુલાકાતમાં સૌથી મહત્વની ગણાતી એવી મુલાકાત છે કાળા ડુંગરની. આ ડુંગર પર આવેલું છે ભગવાન દત્તાત્રેયનું 400 વર્ષ જૂનું અતિ પ્રાચીન મંદિર. વિષ્ણુ અને મહેશ, આ ત્રણ દેવતાઓનો સુભગ સમન્વય દર્શાવતું પ્રતીક એટલે ભગવાન દત્તાત્રેય. આ છે કાળો ડુંગર. Rannotsav દરમિયાન દરેક મુલાકાતીઓ અહીંયા આવે છે, કેમ કે આ પર્વત છે કચ્છની સૌથી ટોચની જગ્યા. આ જ પર્વત પર આવેલું છે 400 વર્ષ જૂનું ભગવાન દત્તાત્રેયનું અતિ પૌરાણિક કહી શકાય તેવું મંદિર. આ મંદિર વિશે પણ એક અલગ પ્રકારની માન્યતા છે. આ મંદિર વિશેની એક એવી પ્રાચીન માન્યતા છે જેના પુરાવા આજે પણ ક્યારેક ક્યારેક દર્શનાર્થીઓને મળી જાય છે.
અહીંયા જુનાગઢથી ભગવાન ગુરુ દત્તાત્રેય અહીંયા હિંગળાજ યાત્રા કરવા જતા હતા, ત્યારે અહીંયા કાળા ડુંગર ઉપર વિશ્રામ કરે હતો. અહીંયા ભગવાને તપ કરેલું છે. સામે ભગવાનની તપસ્થલી છે. અને જ્યારે ભગવાન તપ કરીને બહાર નીકળ્યા ત્યારે આ શિયાળ બહાર ઊભા હતા. શિયાળ ભૂખ્યા હતા એટલે ભગવાને પોતાના અંગનો કટકો કાપી અને શિયાળને નાખ્યો. જ્યારે ગાડીને વાહન વ્યવહારનું નહોતા ત્યારે 50થી 100 શિયાળ સાથે આવતા અને જ્યારે મંદિરના પૂજારી આરતી કરી થાળી વગાડે એટલે એ શિયાળ લોકો એમના હાથમાંથી પ્રસાદ લઈને જમતા હતા.
કચ્છની સૌથી ઊંચાઈ પર આવેલું આ સ્થળ આસ્થાના પ્રતીક હોવા ઉપરાંત Rannotsav દરમિયાનનું જોવાલાયક સ્થળમાંનું એક છે.
સી લેવલથી 450 મીટર અપ છે અને હાઈએસ્ટ પોઈન્ટ છે કચ્છનું. ફર્સ્ટ ક્લાસ વ્યૂ આવે છે, તો અહીંયા સી અને વ્હાઇટ રણનો વ્યૂ આવે છે, બ્લેન્ડ થાય છે the land અને માઉન્ટેન છે, માઉન્ટેન રહે છે. It's very nice place.
દત્તાત્રેયનું જે મંદિર છે એ પણ બહુ જ સરસ છે. આજે પેલું મેગ્નેટિક પોઈન્ટ છે એ પણ બહુ જ અમને ગમ્યું. રસ્તામાં આવે છે એ વન્ડરફુલ હતું અને જગ્યા બી બહુ જ સરસ છે.
કાળા ડુંગર પર દત્તાત્રેયનું મંદિર અને આવી જ આસ્થાનો ગઢ એટલે માતાનો મઢ. માં આશાપુરા પોતાની આશા ફળીભૂત કરશે તેવા આશયથી ભક્તો માના ચરણોમાં શીશ નમાવે છે. કચ્છ એ વિષમતાઓથી ભરેલો પ્રદેશ છે. એક બાજુ રણ, એક બાજુ કાળો ડુંગર અને હવે મુલાકાત લઈશું આપણે બીચની. જેમ રણમાં સફેદ મીઠું, એની સફેદી એ સરપ્રાઇઝ એલિમેન્ટ છે તમામ પ્રવાસીઓ માટે, તેવી રીતે માંડવીના બીચ ઉપર પણ એક સફેદ એલિમેન્ટ છે જે પ્રવાસીઓને હંમેશા આકર્ષિત કરે છે, સરપ્રાઇઝ કરે છે. કયા પ્રકારનું છે સફેદ એલિમેન્ટ? જઈએ માંડવીના બીચ ખાતે. માંડવીનો આ અફાટ દરિયો, બીચ પરનું આહલાદક વાતાવરણ અને વિવિધ એક્ટિવિટીઝ પ્રવાસીઓની મુલાકાતને યાદગાર બનાવે છે.
It's a very nice day and come with the family and enjoying the beach. It's very nice. The water is very cold, but very good, yes.
बहुत ही बढ़िया, एकदम शानदार बीच है। फैमिली के लिए तो बहुत ही बढ़िया बीच है। और यहाँ पे हॉर्स राइडिंग, कैमल वगैरह बहुत ही अच्छी अच्छी चीज़ें हैं, जो भी बहुत बढ़िया मज़ा आ रहा है, हमें बहुत ही अच्छा लग रहा है मांडवी बीच पे आके हमको।
કચ્છના રણ અને કચ્છના દરિયાને જોડતી છે એક સામ્યતા અને તે છે સફેદી. રણમાં મીઠાની સફેદી તો માંડવીના બીચ ખાતે આ સફેદ રેતીની સફેદી. માંડવીના બીચ પર રેતી સફેદ છે. Rannotsav દરમિયાન માંડવીના બીચ પર નહાવા માટે અને વિવિધ એક્ટિવિટીઝ માટે પ્રવાસીઓનો ખાસો ધસારો જોવા મળે છે. માંડવીમાં જ આવેલું છે ક્રાંતિ તીર્થ, શ્યામજી કૃષ્ણ વર્માનું સ્મારક, જ્યાં ક્રાંતિવીર શ્યામજી કૃષ્ણ વર્મા અને તેમના પત્નીના અસ્થિ કળશના દર્શન કરી પ્રવાસીઓ તેમને અર્પે છે વીરાંજલિ. આઝાદીના લડવૈયા વર્માએ લંડનમાં ઇન્ડિયા હાઉસ બનાવ્યું હતું, જેની પ્રતિકૃતિ પણ માંડવીના આ સ્મારકમાં બનાવાઈ છે. Rannotsav દરમિયાન વિવિધ ટુરિસ્ટ પોઈન્ટ પર આપણે ફરી રહ્યા છીએ અને ત્યાંના મહત્વને સમજી રહ્યા છીએ. પ્રવાસીઓ પણ આવી જ રીતે રણોત્સવમાં મહાલતા હોય છે. આજ ઉત્સવના વધુ કેટલાક પાસાની વાત કરીશું, પણ તે પહેલા સમય થઈ ગયો છે એક બ્રેકનો.